Hello guys, welcome back to my channel. કેમ છો બધા? હું છું પ્રીતિ. હોપ સો તમે બધા મજામાં હશો. સૌથી પહેલાં જય દ્વારકાધીશ, રાધે રાધે બધાને. સૌથી પહેલાં તમારા બધાનો એ ખૂબ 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 આભાર દિલથી વ્યક્ત કરું છું, કારણ કે મારો લાસ્ટ વિડીયો 21 મિનિટનો હોવા છતાં તમે બધાએ મારા વિડીયોને ખૂબ જ પ્રેમ આપ્યો છે, ભરપૂર લાઇક આપી અને ભરપૂર કમેન્ટ આપી. એના બદલ દિલથી તમારા બધાનો આભાર માનું છું, બરાબર? હવે આજે આપણે વાત કરવાના છીએ અમેરિકા વિશે. ગયા વિડીયોમાં આપણે વાત કરી હતી અમેરિકા વિશે જ, પણ અમેરિકાના ડ્રીમ વિશે વાત કરી હતી, બરાબર? કે બધાનું સપનું હોય છે અમેરિકા આવવાનું, અને એના વિશે આપણે વાત કરી હતી. અને મેં તમને લીગલ વે બધાને જણાવ્યા હતા, કઈ કઈ રીતે તમારે અમેરિકા આવવું જોઈએ, બરાબર, અને કઈ રીતે ના આવવું જોઈએ. તો જે ઇનલીગલ વે છે એ અત્યારે પણ હું ના જ પાડીશ કે કોઈ એ રીતે આવતા નહીં, બરાબર? લીગલ વે જ અપનાવજો આવવા માટે. અને આજે આપણે જે ટોપિક વિશે વાત કરવાના છીએ એ આજે જાણી લઈએ કે અમેરિકાનું ડ્રીમ તો બધાનું હોય જ છે આવવાનું, પણ અમેરિકા જ કેમ આવું છે? આજનો ટોપિક એ છે કે બધાને અમેરિકા જ કેમ આવું છે? આ દુનિયામાં બહુ બધા દેશો છે. કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, યુકે છે, ન્યૂઝીલેન્ડ છે, રશિયા છે, જાપાન છે, ચાઇના છે, બહુ બધા દેશો છે. પણ તોય બધાના દિલની તમન્ના જે કહેવાય ને એ અમેરિકા જ આવવાની હોય. એનું એક મસ્ત ઉદાહરણ આપું. જે લોકો ઘરે રહેતા હોય, મતલબ વિદેશ સિવાય પોતાની કન્ટ્રીમાં રહેતા હોય, એ લોકોની તો ઈચ્છા છે જ અમેરિકા આવવાની, બરાબર? પણ જે લોકો ઓલરેડી બીજી કન્ટ્રીમાં જતા રહ્યા, જેમ કે કોઈ કેનેડા પહોંચી ગયો, સારી રીતે સેટલ, જે લોકો ન્યૂઝીલેન્ડની અંદર જે લોકો સેટ થઈ ગયા, ઓસ્ટ્રેલિયાની અંદર સેટ થઈ ગયા, યુકેમાં સેટ થઈ ગયા, જે લોકો સ્ટુડન્ટ પર ગયા, જે લોકો વર્ક પરમિટ પર ગયા, બરાબર, અધર અધર કન્ટ્રીમાં ફ્રાન્સ, જાપાન, સ્પેન, રશિયા, ચાઇના, બધી જ જગ્યાએ આપણા જ ઇન્ડિયાના લોકો દરેક કન્ટ્રીમાં તમને અત્યારે જોવા મળશે, બરાબર? તો પણ એ લોકોને પણ અમેરિકા આવવાની ઈચ્છા હોય. એ લોકો બી એવું વિચારતા હોય કે આપણે અહીંથી અમેરિકાના વિઝા એપ્લાય કરીશું, જો આપણને મળી જશે તો આપણે ઇન ફ્યુચર પણ અમેરિકા જઈશું. તો એવું તો શું હોય કે બધાને અમેરિકામાં જ આવવું હોય, બરાબર ને? જેમ કે સ્ટેટસની વાત જોવા જઈએ ને, એક સ્ટેટસ કહેવાય ને, તો અમેરિકા એક ગ્રેટ કન્ટ્રી. અમેરિકા જ્યારે બોલાતું હોય ને તો એની આગળ શબ્દ આવે ગ્રેટ અમેરિકા. એ ગ્રેટ અમેરિકા એમનેમ નહીં કહેવાતું, એના પાછળ અમેરિકાના લોકોની બહુ મહેનત ગ્રેટ અમેરિકા બનાવવા માટે થઈને, અમેરિકાની વેલ્યુઝ વધારવા માટે થઈને અમેરિકાના લોકોએ, અમેરિકાની ગવર્મેન્ટે એની ઉપર બહુ જ કામ કર્યું. એક બીજું ઉદાહરણ આપણે લઈ લઈએ, જેમ કે આપણે કોઈ વસ્તુ જોઈ લો, જેમ કે ફોનની જ વાત કરી લઈએ. વિવો ફોન, સેમસંગ, પછી ઓપ્પોનો ફોન, લાવાનો ફોન, બધા ચાઇનાના કેટલીય કંપનીના ફોન આવતા હોય, બરાબર? બધા કંપનીની બેટરી બહુ જ સરસ ચાલતી હોય. પછી બધા કંપનીનું કેમેરાનું રિઝલ્ટ પણ ખૂબ સારું હોય, બરાબર? લોંગ લાસ્ટિંગ હોય બધા ફોન. એવું નહીં કે એક વર્ષમાં એની બેટરી એક્સપાયર થઈ જાય એવું કંઈ નહીં હોતું. બહુ સરસ ફોન હોય. તમે 3, 4 વર્ષ, 5 વર્ષ એક ફોન, મેં મારું ઉદાહરણ આપું તો મેં 7 વર્ષ એક ફોન ચલાવેલો, સેમસંગનો ફોન, બરાબર? તો એ બધાની એક તમન્ના હોય ને કે મારે આઈફોન જ લેવો હોય, મતલબ, બરાબર? કેમ આઈફોન લેવો હોય? કારણ કે આઈફોન એક સ્ટેટસ છે. તમારી જોડે આઈફોન આવે એટલે કહો કે હા ભાઈ, આઈફોન આની જોડે તો, ભલે ગમે એટલો ફોન બીજી કંપનીનો મોંઘો જ કેમ ના હોય, પણ તોય જો તમારી જોડે આઈફોન હોય તો આઈફોન એક સ્ટેટસ કહેવાય. એવી જ રીતે તમે બધી જ કન્ટ્રીમાં જઈ આવો, પણ જો તમે અમેરિકામાં રહેતા હોય તો અમેરિકા એક સ્ટેટસ કહેવાય કે હા ભાઈ, આમ તમે ગર્વથી, ખૂબ ગર્વથી કહો કે હા ભાઈ, હું અમેરિકામાં રહું એમ. અધરવાઇઝ જો કોઈના પપ્પા, મમ્મી યા કોઈની છોકરો, છોકરી, કોઈનું ફ્રેન્ડ અમેરિકામાં રહેતું હોય યા બીજી અધર કન્ટ્રીમાં રહેતું હોય, જો કોઈની છોકરી યા છોકરો અધર કન્ટ્રીમાં રહેતો હોય તો બધા એવું કે હા ભાઈ, મારો છોકરો કેનેડા, મારી છોકરી કેનેડા યા ઓસ્ટ્રેલિયા, યુકે, બરાબર? એ ગર્વ જ અનુભવશે માતા પિતા કહેવામાં. પણ જો અમેરિકા હશે ને તો વધારે ગર્વથી કહેશે કે મારો છોકરો અમેરિકા, મારી છોકરી અમેરિકા એમ, મારો ફ્રેન્ડ અમેરિકા, એવું ગર્વથી તમને કહેશે. સોરી, માફ કરજો, વચ્ચે વચ્ચે મારા કૃષ્ણનો થોડો અવાજ આવી જશે મીઠો મધુરો, તો એને પણ સાંભળજો તમે લોકો. તો અમેરિકા એક સ્ટેટસ, જેમ આઈફોન એક સ્ટેટસ છે ને એમ અમેરિકા પોતે એક સ્ટેટસ હોય એમ. અમેરિકા જવા માટે લોકો ગમે તેવા દેશમાં હોય ને તોથી પણ ટ્રાય તો એકવાર કરે જ કે અમેરિકા જવું હોય, બરાબર? કેમ? અમેરિકા એક બ્રાન્ડ, જેમ આઈફોન એક બ્રાન્ડ ને એમ અમેરિકા એક બ્રાન્ડ. અને તમને ના ખબર હોય તો આઈફોન એ અમેરિકાની જ બ્રાન્ડ. હવે તમે ચાઇનાની જ વસ્તુ જોઈ લો, દરેક વસ્તુઓ ચાઇનામાં, કોઈ વસ્તુ નહીં હોય જે ચાઇનામાં નહીં બનતી હોય. દરેક વસ્તુ ચાઇના બનાવે, દરેકે દરેક વસ્તુ, ચાહે ઇલેક્ટ્રિકલ હોય, પેન્સિલ હોય, પેન હોય, લોખંડની વસ્તુ, કોઈ પણ વસ્તુ હોય, બરાબર? દરેક વસ્તુ ચાઇના બનાવે. નાની ટાંકણીથી માંડી તે મોટા મશીનો સુધી ચાઇના પ્રોડક્શન કરે. પણ કેવું હોય, એની કહેવત શું હોય તમને ખબર ને? બધાને ખબર જ હોય, ચાઇના ચલે તો ચાંદ તક, નહીં તો રાત તક, એવી એની કહેવત. એટલે દરેક વસ્તુ એમાં બને પણ એની કોઈ વેલ્યુ નહીં. અને અમેરિકામાં વસ્તુ બને પણ એની વેલ્યુ બહુ મોટી છે. જેમ કે આઈફોન, આઈફોનની વેલ્યુ આખા વર્લ્ડમાં, બરાબર? તો અમેરિકાનું કામ, અમેરિકાની પ્રામાણિકતા, અમેરિકાના માણસો, એ બધું બનાવે અમેરિકાના વેલ્યુ વધારે અમેરિકાની. અમેરિકાના માણસોએ અમેરિકાની વેલ્યુ વધારી છે. કેમ વધારીએ? કારણ કે અમેરિકાના માણસો પ્રામાણિક માણસો. અહીંયા સૌથી સારામાં સારી વસ્તુ એ અહીંયા કરપ્શન તમને કોઈ ક્યાંય જોવા નહીં મળે એમ, બિલકુલ ઓછું કરે. એવું નહીં કહેતી કે નહીં કરપ્શન, અહીંયા બી કરપ્શન ચાલે, બરાબર? મની હે તો હની હે, એવું કરપ્શન અહીંયા પણ ચાલે, પણ એટલું બધું નહીં ચાલતું જેટલું બીજી બધી જગ્યાએ, બીજા બધા દેશોમાં ચાલતું હોય, બરાબર? એટલા માટે અમેરિકા આખા દુનિયામાં ફર્સ્ટ નંબરની કન્ટ્રી એવી હ કે જે ગ્રેટ કહેવાય, વેલ્યુએબલ કન્ટ્રી કહેવાય.
અને અમેરિકાના ગ્રેટ કોણ બનાવે તમને ખબર? અમેરિકાના રૂલ્સ અને રેગ્યુલેશન, અમેરિકાના લો અને ઓર્ડર એ અમેરિકાના ગ્રેટ અને વેલ્યુએબલ બનાવે. અહીંનો સૌથી સારામાં સારો પહેલો એનો જે કહેવાય ને ગ્રેટ રૂલ, હ્યુમન લાઈફ, કે અમેરિકા હ્યુમન લાઈફને બહુ જ વેલ્યુ આપે. અહીંયા કોઈ પણની હ્યુમન લાઈફ હોય એ એના માટે એટલી જ ઇમ્પોર્ટન્ટ એમ, ચાહે એ લીગલ હોય યા ઇનલીગલ હોય. અહીંયા તમે માની લો કે તમે જોતા જ હશો, ઘણા બધા લોકો ઇનલીગલ રીતે આવે જ છે, બરાબર? તો પણ એ અમેરિકામાં સ્ટે કરે, કમાય, બધું જ કરે. હોસ્પિટલ શું એમને કંઈ થતું નહીં હોય? એ બીમાર નહીં પડતા હોય? એમની એક્સિડન્ટ બધું જ થતું હોય, તો પણ એમને અમેરિકાની ગવર્મેન્ટ એમને એટલી હેલ્પ કરે દરેક બાબતે, બરાબર? એ એવું નહીં વિચારતી કે આ માણસ ઇનલીગલ આવ્યો તો આપણે એની હેલ્પ ના કરીએ. તો આ વસ્તુ અમેરિકાને ગ્રેટ બનાવે. તમે જોયું હશે, ઘણા બધા લોકો ઇનલીગલ બોર્ડર ક્રોસ કરીને અહીંયા આવે, બરાબર? એ લોકો બી બીમાર પડે, એ લોકોને બી કંઈ ના કંઈ પ્રોબ્લેમ થાય, તો એ લોકોને શું ગવર્મેન્ટ હેલ્પ નહીં કરતી હોય? બધાને ગવર્મેન્ટ હેલ્પ કરે. માની લો કે તમે ઇનલીગલ વેથી અહીંયા આવી ગયા હો અને તમે કોઈના ત્યાં જોબ કરો, હવે માની લો એ માણસ તમને સેલરી નહીં આપતું, તો પણ તમે કેસ કરી શકો. એવું નહીં કે તમે ઇનલીગલ હો તો તમને પહેલાં પકડશે ગવર્મેન્ટ. તમને તો પણ જસ્ટિસ મળશે. ભલે તમે ઇનલીગલ હો તો પણ તમને અહીંની ગવર્મેન્ટ જસ્ટિસ આપશે અને તમે જે કામ કર્યું એની સેલરી પણ અપાવશે, જેના ત્યાં તમે કામ કરતા હતા એ માણસ થ્રુ, બરાબર? તો અહીંયા માણસની અને માણસની કામની કદર થાય. એટલે અહીંયા જે લોકો કામ કરે ને બહુ પ્રામાણિકતાથી કામ કરે, એટલા માટે એ લોકોની કદર થાય અને એ કદર જ એના દેશની વેલ્યુ વધારે. માની લો કે તમે હોસ્પિટલમાં જઈ રહ્યા હો પણ તમારા જોડે પૈસા નહીં, બરાબર? તમે ઇનલીગલ આવેલા હો, તો અહીંયા હોસ્પિટલવાળા તમને એવું નહીં પૂછે કે ભાઈ, પહેલાં પૈસા મૂકો પછી તમારું ઓપરેશન કરીએ, એવું કોઈ નહીં પૂછે. તમે 911 ઉપર કોલ કરશો તો સીધી તમને એમ્બ્યુલન્સ લેવા આવશે, લઈ જશે ઇમરજન્સીમાં, તમારી સારવાર કરશે, તમને સારું થઈ જશે, તમને ઘરે બી મૂકી જશે કેબ કરીને યા એમ્બ્યુલન્સમાં રિટર્ન, બરાબર? તો બી તમારી જોડે પૈસાની માગણ નહીં હોય, અહીંની ગવર્મેન્ટ તમને ફ્રી ઇન્સ્યોરન્સ કરી આપશે, અધરવાઇઝ એ તમને ઈએમઆઈ કરી આપશે કે તમે પૈસા થોડા થોડા પે કરી શકો. એટલી બધી જ સુવિધા એ લોકો આપે, કારણ કે એ લોકોને માણસોની કિંમત વધારે, બરાબર? બીજી વસ્તુ હવે એજ્યુકેશનમાં જોઈ લો. એજ્યુકેશનમાં મેં અહીંયા ક્યાંય પ્રાઇવેટ સ્કૂલ જોઈ નહીં 1થી 12 સુધીની. મેં જેટલી બી, મતલબ જે બી સાંભળ્યું હોય, જે બી જોયું એ પ્રમાણે હું તમને કહું, અહીંયા ક્યાંય પ્રાઇવેટ સ્કૂલ નહીં. પ્રાઇવેટ સ્કૂલ ક્યારે ચાલુ થાય? After 12th. કોલેજમાં જ્યારે તમે આવો ને તો કોલેજો ઘણી બધી પ્રાઇવેટ હોય, બરાબર? જે પૈસા લઈને તમે કોઈ ઓછા પૈસાવાળી કોલેજ હોય, કોઈ વધારે પૈસાવાળી કોલેજ હોય. બાકી યુનિવર્સિટી હોય એ તો તમારે એવું કહેવાય ગવર્મેન્ટ જ હોય, પણ ત્યાં પણ તમારે ફી તો પે કરવી પડે. કોલેજમાં આવો પછી જ તમારે ફીસ ચાલુ થાય. 1થી 12 સુધી અહીંયા ટોટલી ફ્રી ભણવાનું, બરાબર? અને બધી જ ગવર્મેન્ટ સ્કૂલો, કોઈ પ્રાઇવેટ સ્કૂલ નહીં. હવે માની લો કે તમે ઇનલીગલ આવ્યા હો તો અહીંની ગવર્મેન્ટ શું તમને એવું ના કહી શકે કે તમે તો ઇનલીગલ આવ્યા, અમે તમારા છોકરાને શું કરવા ભણવા દઈએ?
તો પણ અહીંની ગવર્મેન્ટને ખબર છે કે તમે ઇનલીગલ આવ્યા છો, તો પણ તમારા બાળકને એડમિશન પણ આપો અને 12 સુધી, જો તમારું બાળક નાનું હોય તો એને 12મા સુધી ભણવાની છુટ્ટી પણ આપે, એ પણ ફ્રી ઓફ કોસ્ટ. એ લોકો તમને લેપટોપ સુધી પ્રોવાઈડ કરે ભણવા માટે, એ પણ ફ્રી ઓફ કોસ્ટ, બરાબર? આપણે જ્યારે ભણી રહીએ પછી આપણે રિટર્ન કરી દેવાનું. એવી જ રીતે અહીંયા દરેક બાબતમાં તમને ફ્રીડમ મળે એમ, ચાહે એ શું કહેવાય રિલિજિયન બાબતે હોય, ભણવા બાબતે હોય, ચાહે કોઈ બી વસ્તુ બાબતે હોય, દરેક રીતે આ દેશ સ્વતંત્ર. જેમ આપણા દેશની વાત કરીએ તો આપણા દેશનું સૌથી સારામાં સારી વસ્તુઓ ફૂડ ઇન્ડિયાનું, બરાબર? ઇન્ડિયાના ફૂડનો મુકાબલો આખા દુનિયામાં કોઈ ના કરીએ કે એના ટેસ્ટનો મુકાબલો, બરાબર? એટલું ટેસ્ટી ખાવાનું આપણા ઇન્ડિયામાં મળે. એવી જ રીતે અમેરિકાની અંદર એના રૂલ્સ અને રેગ્યુલેશન, લો અને ઓર્ડરના કોઈ ના પહોંચી વળે એટલા સરસ રૂલ્સ અને રેગ્યુલેશન એની ગવર્મેન્ટે બનાવેલા. જ્યારે પણ અહીંનું ઇલેક્શન હોય ત્યારે અહીંના લોકોનામાં ખૂબ જ પ્રામાણિકતા હોય કે એને એની ઈચ્છા હોય એને જે વોટ આપો. અહીંયા કોઈ જ પ્રકારનું ઇલેક્શનની અંદર કરપ્શન ચાલતું નહીં. અહીંયા હા, જે બી નેતા હોય તમને એવું કહે કે હું દેશ માટે આ બધું કરીશ, આ બધું કરીશ, આ બધું કરીશ, એવા તમને સેન્ટેન્સ કે જ્યારે એને ઇલેક્શનમાં આવવાનું હોય. પણ એવું નહીં કે એ કરપ્શન કરે, એવું તો આપણા દેશમાં બી ચાલતું હોય. દરેક નેતા તમને શું કહેવાય એક પ્રોમિસ કરતા હોય, હું આ કરીશ, આ કરીશ, પેલું કરીશ, એવું એમ અહીંયા પણ એવું. પણ અહીંયા લોકો કરી બતાવો, બરાબર? એવું નહીં કે ખાલી વાતોના વડા કરો. બીજી વસ્તુ કે અહીંયા કરપ્શન નહીં ચાલતું કે લોકો આગલા દિવસે ઇલેક્શન હોય તો લોકો પૈસા આપીને, કોઈ વસ્તુ આપીને કે ખાવાનું આપીને તમારા જોડેથી વોટ કલેક્શન કરે, બરાબર? વોટિંગનું એવું અહીંયા નહીં. અહીંના લોકો એટલા પ્રામાણિક કે એમને જેને વોટ આપવો હોય એને જ આપશે, એ કોઈ લાલચમાં નહીં આવતા અને અહીંયા એવું થતું પણ નહીં. તો આવું બધું કરપ્શન અહીંયા ચાલતું નહીં. તો આ વસ્તુ અમેરિકાને ગ્રેટ બનાવો. ચાહે તમે લીગલ હોય યા ઇનલીગલ હોય, અહીંયા તમારી સુરક્ષા પહેલાં જોવામાં આવે, તમારી સેફ્ટી ઉપર પહેલું ધ્યાન આપવામાં આવે, બરાબર? એ અહીંની ગવર્મેન્ટ કામ કરે એના ઉપર, એટલા માટે અમેરિકા ગ્રેટ. તો અમેરિકાની ફ્રીડમ, અમેરિકાના લો એન્ડ ઓર્ડર, અમેરિકાનું એજ્યુકેશન, આ દરેક વસ્તુમાં એક પ્રામાણિકતા, દરેક વસ્તુમાં તમને શું કહેવાય, તમે જે વસ્તુ જે પણ કરો એનું વળતર તમને અહીંયા પૂરેપૂરું અહીંની ગવર્મેન્ટ તમને આપે. અત્યારે આપણું જે યંગ જૂથ આપણા દેશમાં જે એમબીબીએસ કરો કે એમબીએ કરો કે બીબીએ કરો, માસ્ટર કરો, પીએચડી કરો, બરાબર? પછી એને જ્યારે સારી જોબ મળતી હોય ને તો આપણા ત્યાં શું થાય કે લોકો ડોનેશન લઈ લે અને બીજા કોઈને લઈ લે એની જગ્યાએ. તો અત્યારનું જે યંગ જૂથ એ શું કરી રહ્યું કે એવા બધા કરપ્શનમાં પડવા નહીં માગતું, એટલા માટે લોકો બહાર આવી રહ્યા કે બહાર આવશે તો એમને એમનું જે ભણ્યા એનું વળતર મળશે. આપણા દેશમાં ભણવાની જે કહેવાય ને પદ્ધતિ ખૂબ સારી છે એમ, આપણું ભણતર ખૂબ જ સારું હોય ઇન્ડિયાનું, લોકો બહુ સરસ ભણે, બહુ હોશિયાર પણ બને, પણ એની વેલ્યુ આપણે નહીં કરતા. એટલે એની વેલ્યુ અહીંયા થાય એટલે લોકો અહીંયા આવે અને અહીંયા ભલે બીજા દેશનો તો પણ અમેરિકા એની કદર કરે, એને જે આવડતું હોય એની કદર કરે. આપણા ત્યાં એ કદર નહીં થતી, આપણા ત્યાં આની કદર થાય.
અને સૌથી સારામાં સારી વસ્તુ છે, તમે લીગલ આવ્યા, ઇનલીગલ આવ્યા, અમેરિકામાં આ તો છે જ, બરાબર? ભરપૂર છે. જેટલું તમે કામ કરો એટલું મળે, તો એ સૌથી બેસ્ટ. તો આજે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને કેવો લાગ્યો મારો આ વિડીયો? ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો, બરાબર? આવી જ નવી ઇન્ફોર્મેશન તમને આગળ મળતી રહેશે. તો ચલો, આજે પૂર્ણ વિરામ અહીંયા. રાધે રાધે, જય દ્વારકાધીશ.